ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસનું રાશિફળ આજનો દિવસ કેવો રહેશે? તમારું આજનું રાશિફળ જાણવા માટે આ વિડિયો જરૂર જુઓ. આ વિડિયોમાં તમને તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે તેની વિગતવાર માહિતી મળશે. તમારી રાશિ અનુસાર તમે જાણી શકશો કે આજે તમારા માટે શું ખાસ છે. દરરોજનું રાશિફળ જાણવા માટે તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, દરેક વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવાર, તમામ રાશિઓ માટે વિસ્તૃત રાશિફળ. મેષ, એરીઝ. આજે તમે નવી શરૂઆત કરવા માટે ઉત્સુક રહેશો. કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સારો રહેશે. ઉપાય: હનુમાન ચાલીસાનું નિયમિત પાઠ કરો. વૃષભ, ટોરસ. આજે તમે પ્રેમ સંબંધોમાં મજબૂતી અનુભવશો. આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો સાથે મળીને આનંદ માણો. ઉપાય: શુક્રવારે દેવી લક્ષ્મીજીને લાલ ફૂલ ચઢાવો. મિથુન, જેમિનાઈ. આજે તમે માનસિક શાંતિ અનુભવશો. નવા લોકોને મળવાની તક મળશે. મુસાફરીની યોજનાઓ બની શકે છે. ઉપાય: ગાયને લીલું ચણું ખવડાવો. કર્ક, કેન્સર. ઘર અને પરિવાર તમારા માટે પ્રાથમિકતા રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ખાનપાન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ઉપાય: ચંદ્રદેવને દૂધ ચઢાવો અને શિવ મંત્રનો જાપ કરો. સિંહ, લિયો. તમે આજે ખૂબ જ આત્મવિશ્વાસ અનુભવશો. તમારી કારકિર્દીમાં પ્રગતિ થવાની શક્યતા છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. ઉપાય: સૂર્યદેવને અર્ઘ્ય આપો. કન્યા, વિર્ગો. તમે આજે થોડા ચિંતિત રહી શકો છો. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે. ધ્યાન અને યોગ તમને શાંત કરવામાં મદદ કરશે. ઉપાય: ગણેશજીને મોદક ચઢાવો. તુલા, લીબ્રા. તમે આજે સામાજિક જીવનમાં વ્યસ્ત રહેશો. નવા લોકોને મળવાની તક મળશે. પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ઉપાય: શુક્રવારે સફેદ વસ્ત્રો પહેરો. વૃશ્ચિક, સ્કોર્પિયો. તમે આજે થોડા રહસ્યમય અને આંતરમુખી બની શકો છો. આધ્યાત્મિકતા તરફ તમારું ધ્યાન વધશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ઉપાય: શનિદેવને તેલનો દીવો અર્પણ કરો. ધન, સેકન્ડ રાજુઓ અને આજે ખૂબ જ ઉત્સાહી અને જીવંત રહેશો. નવી શરૂઆત કરવા માટે તમારી અંદર ઉત્સાહ હશે. મુસાફરીની યોજનાઓ બની શકે છે. ઉપાય: ગુરુવારે પીળા વસ્ત્રો પહેરો. મકર, કેપ્રિકોન. તમે આજે કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. આર્થિક સ્થિતિ સારી રહેશે. પરિવાર સાથે સમય વિતાવો. ઉપાય: શનિદેવને કાળા તિલ દાન કરો. કુંભ, અક્વેરિયસ. તમે આજે થોડા વિચલિત રહી શકો છો. નવા વિચારો અને પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે તમારી પાસે ઘણા વિચારો હશે. ઉપાય: શનિવારે શનિદેવના મંદિરમાં દીવો પ્રગટાવો. મીન, પાઇસીસ. તમે આજે ખૂબ જ સંવેદનશીલ અને કલાત્મક બની શકો છો. કલા અને સંગીત તમારા માટે આરામનું સાધન બનશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. ઉપાય: ગુરુવારે વિષ્ણુજીની પૂજા કરો.